અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશની દુર્ઘટનામાં અનેક લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. પ્લેન ક્રેશ થયાની ઘટનામાં મરણ જનાર ડીએનએ સેમ્પલ મેચ થતા પરિવારજનોને સોંપવામાં આવી રહ્યા છે. હાલમાં સિવિલ હોસ્પિટલ ખાતે પોલીસ, મ્યુનિસિપલ કોર્પોરેશન, વહીવટીતંત્ર સહિતનો સ્ટાફ ખડે પગે ફરજ બજાવી રહ્યો છે. મૃતદેહની સાથે સાથે જે લોકોના સોનાના ઘરેણાં પોલીસને ઘટના સ્થળેથી મળી આવ્યા છે તેને પોલીસે પરત કરવાની કામગીરી કરી છે. ઉલ્લેખનીય છે કે મૃત્યુ પામેલા વ્યક્તિઓના સોનાના દાગીના પરિવારને ન મળતા પરિવારના સગા સંબંધીઓ પોલીસ તથા વહીવટીતંત્રની કામગીરી પર પણ સવાલ ઉઠાવી રહ્યા છે. પરંતુ અમદાવાદ શહેર પોલીસની રાત દિવસની સુવ્યવસ્થિત કામગીરી અને જહેમત બાદ આશરે 4-4.5 લાખની માતબર રકમના સોનાના દાગીના મળી આવતા મરણ જનારની પુત્રીને સોંપવામાં આવ્યા હતા. મરણ જનાર વીણાબેન અધેડાના પરિવારનો દ્વારા કપરી પરિસ્થિતિમાં પણ પોલીસની ઈમાનદારીભરી કામગીરીના ભરપૂર વખાણ કરી અમદાવાદ શહેર પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.